surat શહેરમાં વહેલી સવારે તથા રાત્રિના વોકમાં નીકળતા લોકોને ટાર્ગેટ કરી ચેન સ્નેચિંગ કરતા ત્રણ ચેન સ્નેચરોને surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. આરોપીઓ બસો કિલોમીટર જેટલું અંતર કાપીને તારાપુરથી surat સ્પોર્ટ્સ બાઇક પર surat આવીને ચેન સ્નેચિંગ કરતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી સોનાની સાત ચેન અને બાઇક મળી કુલ રૂપિયા સાત પોઈન્ટ નેવું લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. મળતી માહિતી મુજબ surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરતના અડાજણ એલપી સવાણી રોડ, ટીજીવી સર્કલ, સૌરભ ચોકડી તરફ જતા રોડ ઉપરથી આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તેમની પાસેથી સ્પોર્ટ્સ બાઇક મળી કુલ રૂપિયા સાત લાખ નેવું હજાર ચારસો નેવું નો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ અશોક ઉર્ફે નિકુંજ વર્ષ દરમિયાન મોબાઈલ સ્નેચિંગના ગુનામાં પકડાયેલા બાદ પોતાના વતનમાં રહેવા જતો હતો અને ત્યાં આરોપી મહાવીરસિંહ ચૌહાણ સાથે મળીને gujarat રાજ્યના અલગ અલગ શહેરોમાં ચેઇન સ્નેચિંગના ગુનાને આચરતો હતો. વર્ષ બે હજાર વીસમાં પોલીસમાં પકડાઈ ગયા હતા. તે ગુનામાં આશરે એક વર્ષ જેલમાં રહ્યા બાદ surat શહેરના વિસ્તારથી પરિચિત હોવાથી પોતાના વતન આણંદના તારાપુરથી surat સુધી સ્પોર્ટ્સ બાઇક ઉપર બસો કિલોમીટર જેટલું અંતર કાપી વહેલી સવારે તથા રાત્રિના વોકમાં નીકળતા માણસોને ટાર્ગેટ કરી ચેન સ્નેચિંગના ગુનાને અંજામ આપતા હતા અને વર્ષ બે હજાર બાવીસમાં તેઓની ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી પાડી આઠ ચેન સ્નેચિંગના ગુનાઓને ભેદ ઉકેલી તે પોલીસ મથકે સોંપવામાં આવ્યા હતા. તે ગુનાઓમાં બે વર્ષ સુધી જેલમાં રહી વર્ષ બે હજાર ચોવીસ મે મહિનામાં જેલમાંથી મુક્ત થતા ત્રણેય આરોપીઓને મળી ફરીવાર surat શહેર વિસ્તારમાં ચેન સ્નેચિંગના ગુનાને અંજામ આપતા થઈ ગયા હતા. વધુમાં પકડાયેલા આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં અશોક ઉર્ફે નિકુંજ ઉર્ફે નિકલો મિતેશ રાજુ બેલદાર સામે અગાઉ ચેન સ્નેચિંગના ત્રેવીસ ગુના, આરોપી મહાવીરસિંહ ચૌહાણ સામે લૂંટ, મારામારી, ભંગાર, ચોરી અને સ્નેચિંગના સહિતના પંદર ગુના, જ્યારે આરોપી ભદેસિંહ ઉર્ફે ઠાકોર સામે પ્રોહિબિશન, ચેઇન સ્નેચિંગ સહિતના પાંચ ગુના નોંધાઈ ચૂક્યા છે.
surat ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી અને પીએસઆઈ એનટી દેસાણી પ્રોપર્ટી વિરુદ્ધના ગુનાઓની માહિતીમાં એને વોચમાં હતા. દરમિયાનમાં પીએસઆઈ એનટી દેસાણીને એક બાતમી મળી હતી કે ખંભાતથી ત્રણ માણસો વારંવાર સુરતમાં આવી અને ચેન સ્નેચિંગ કરી અને બાઇક ઉપર જતા રહેલા છે. આ અગાઉ આરોપીઓ અગાઉ પણ સુરતમાં ઘણા બધા ગુનાઓમાં પકડાઈ ગયા હતા. આ બાતમી આધારે આમ પીઆઈ જયંત ગોસ્વામી અને એમની ટીમ દ્વારા અશોક રામજીભાઈ બેલદાર, મહાવીરસિંહ નટુભાઈ ચૌહાણ અને ઉદયસિંહ મગનભાઈ ઠાકોર, આ ત્રણેય તારાપુર આણંદ જિલ્લાના રહેવાસી છે. આ ત્રણેયને એક કરિશ્મા બાઇક સાથે પકડી પાડવામાં આવ્યા હતા. આમની પૂછપરછ દરમિયાન આ લોકો અગાઉ સુરતમાં બે હજાર બાવીસમાં પકડાયા હતા. બાવીસમાં પકડાયા પછી બાવીસ થી ચોવીસ બે વર્ષ સુધી જેલમાં રહેલા હતા અને અંદાજે એ ટાઈમે બાવીસ થી લઈ અને બાવીસ થી પંદર ગુનાઓમાં, અલગ અલગ ગુનાઓમાં આ લોકો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ચેન સ્નેચિંગના ગુનાઓમાં પકડાયા હતા.
સ્પેશિયલ ખંભાતથી મોટરસાયકલ ઉપર બસો કિલોમીટર જેટલું અંતર કાપી surat આવે, સાંજેના સમયમાં પાલ અડાજણ વિસ્તારમાં જે પુરુષો વોકિંગ કરતા હોય એની ચેન તોડી અને આ લોકો ભાગી જતા હતા. હાલમાં આઠેક ગુનાઓમાં આ લોકો સંડોવાયેલાની પ્રાથમિક માહિતી મળી છે. એમણે આઠ ગુના કબૂલ કર્યા છે. એમની પાસેથી સાતેક જેટલી ચેનો તૂટેલી મળી આવી છે અને કરિશ્મા બાઇક મળ્યું છે અને સાડા સાતથી આઠ લાખ રૂપિયા જેટલાનો મુદ્દામાલ આ લોકો પાસેથી રિકવર કરવામાં આવ્યો અને આઠથી વધુ ગુનાઓ એમણે હાલમાં કબૂલ્યા છે અને વધુ એ લોકોની પૂછપરછ ચાલુ છે.
સર, આ ગુનાહિત ઇતિહાસ શું છે? આરોપીના ચેન સ્નેચિંગ કરવાનો શું કારણ શું હતું આ લોકો?
જે અશોક બેલદાર છે એ બે હજાર પાંચથી પંદર સુધી સુરતમાં રહેલો હતો, એટલે સુરતની ભૌગોલિક પરિસ્થિતિથી માહિતગાર હતો. આમણે બે હજાર બાવીસ થી લઈ અને ચોવીસ પેલા વીસ બાવીસમાં લોકો અશોક બેલદાર ત્રેવીસ જેટલા ગુનાઓમાં surat સિટી તથા અન્ય જિલ્લાઓના ગુનાઓમાં ચેન સ્નેચિંગમાં પકડાયો હતો અને તાજેતરમાં મે બે હજાર ચોવીસમાં છૂટ્યો હતો. ફરીથી આ ગેંગ બનાવી આ ત્રણેય જણાએ surat ફરીથી ટાર્ગેટ કરી અને ચેન સ્નેચિંગ ચાલુ કર્યું હતું.
સર, કેટલા ગુના દાખલ છે આ લોકોના વિરુદ્ધમાં અલગ અલગ?
અત્યારે આઠેક ગુના, એક ગુનો ઉત્તરાયણમાં દાખલ છે અને અન્ય આઠેક ગુનાઓ કબૂલ્યા છે, જેમનો મુદ્દામાલ પણ મળ્યો છે. એમના ફરિયાદીને બોલાવી અને ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, બસો કિલોમીટર અંતર કાપીને આવતા તો શા માટે ખાલી surat જ ટાર્ગેટ કરવાનું હતું?
અશોક બેલદાર, મેં કહ્યું એમ કે સુરતમાં પહેલા રહેલો છે, અગાઉ સુરતના વિસ્તારોથી વાકેફ છે અને ચેન સ્નેચિંગમાં પણ અગાઉ સુરતમાં બે હજાર બાવીસમાં પકડાઈ ચૂક્યો છે, એટલે એ surat સિલેક્ટ કરી અને surat માટે આવતા હતા.
મૂળ કામ ધંધો શું છે સાહેબ? સ્નેચિંગ કરવાનું કારણ શું?
કામ ધંધો નથી કરતા, રખડ રખડ ત્રણેય મોજશોખ માટે છે. દરેક બે મહિનાના ગાળામાં આ લોકોના ચેન સ્નેચિંગ જૂન બે હજાર ચોવીસ થી મે બે હજાર ચોવીસમાં છૂટ્યા પછી જૂન ચોવીસ થી લઈ ડિસેમ્બર ચોવીસ સુધી દર બે મહિને કે મહિને પૈસા પૂરા થાય એટલે ફરીથી ચેન સ્નેચિંગ માટે આવવાનું અને ચેન સ્નેચિંગ કરી આ ગેંગ જતી રહેતી હતી.
સર, આગળ એક ગેંગ પકડાઈ હતી અડાજણની અંદર, સર, એની સાથે કોઈ લિંક છે?
ના, આ અલગ ગેંગ છે. સુરતમાં બે પહેલા પણ એક ગેંગ પકડાઈ ચૂકી હતી, આ બીજી ગેંગ પણ પકડાઈ ચૂકી છે.